દાહોદ જિલ્લાના દેવગઢબારિયા તાલુકાના સાગટાળા ગામેથી ક્રેટા ગાડીમાં હેરાફેરી કરાતા ભારતીય બનાવટના વિદેશી દારૂ ઝડપી પાડ્યો. દેવગઢબારિયા તાલુકાના સાગટાળા પોલીસ સ્ટેશનના પીઆઈ જીબી પરમાર નાઓની સૂચના અનુસાર પોલીસ ટીમે વિદેશી દારૂ ભરેલ ગાડી ઝડપી પાડી. વિદેશી દારૂની બોટલો નંગ એક હજાર ત્રણસો છન્નું, જેની કિંમત રૂપિયા બે લાખ ઓગણએંસી હજાર બસો ચુમ્માળીસ અને ક્રેટા ગાડી જેની કિંમત રૂપિયા ત્રણ લાખ, આમ કુલ મળી પાંચ લાખ ઓગણએંસી હજાર બસો ચુમ્માળીસનો મુદ્દામાલ ઝડપી પડાયો. ક્રેટા ગાડી જીજે જીરો છ જેઈ પંચોતેર ચુમ્માળીસ નંબરની જપ્ત કરી ગાડી ચાલક ફરાર. પોલીસ ટીમે પેટ્રોલિંગ દરમિયાન police sub inspector S D Sarvaiya નાઓને મળેલ બાતમી ફાંગ્યા થઈ માંડવ ગામે થઈ અંદરના રસ્તે દેવગઢ બારિયા તરફ જવાની વાતને મળેલ હતી, જે આધારે સાક પોલીસ ટીમ દ્વારા વોચ ગોઠવી દારૂ સહિત ગાડી ઝડપી પાડી. રિપોર્ટર દિલીપ પટેલ, દેવગઢ બારિયા.